એફિડેવિટ કરે છે કે રામ સેતુ તો હતો જ નહીં.
ઠીક મિલ રહા
હવે આ કોંગ્રેસ પાસે આપણે શું અપેક્ષા રાખવાની કે આપણા હિન્દુ સમાજ માટે ચિંતા કરે ભાઈઓ? રખાય?
રિતેશ,
માટે આપ સૌને હું વિનંતી કરવા આવ્યો છું, ભગવાન શ્રી રામજીના જન્મસ્થાન માટે હજારો કાર સેવકો બલિદાનો આપ્યા
પ્લીઝ પહેલેથી, કારણ કે પાછળ ડિસ્ટર્બ થાય છે. દોસ્ત, પેલી બાજુથી પ્લીઝ. એમને બાકી બધાની લાઈવ છે, એ લોકોને ડિસ્ટર્બ થાય છે. પ્લીઝ પાછળ
અને આપણે આપણા ભગવાન શ્રી રામ ત્યારે ચુકાદો મળે આવી સ્થિતિ આ દેશમાં ઊભી કરી હોય તો નામ ફક્ત ને ફક્ત નામદાર સુપ્રીમ કોર્ટમાં કોંગ્રેસે ઊભી કરી શકે છે. આ તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી હોય અને જાતે જઈ મંદિરના પ્રતિષ્ઠામાં બેસે, પ્રાણ પ્રતિષ્ઠામાં. મા ભારતીના મુકુટ સમાન ત્રણસો સિત્તેરમી ધારા દૂર કરી હોય અને એ વખતે મહેબૂબા મુફ્તી કે ઉમર કે ફારૂક કે આલિયા માલિયા કહેતા હતા કે લોહીની નદીઓ વહેશે, એક પણ લોહીનો ટીપો વહેડાવે વગર ત્રણસો સિત્તેરમી ધારા દૂર કરી હોય તો ગુજરાતના બંને પનોતા પુત્રો એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબે કરી છે. હું તો આ મંચ ઉપરથી કહું છું, હિન્દુઓની વાત કરતી હોય તો એકમાત્ર ભારતીય જનતા પાર્ટી છે. માટે હિન્દુ સમાજને વિનંતી કરું છું, આપણી પાસે ગમે તેટલો પૈસો હશે તો પણ બેન દીકરીઓની સુરક્ષા અને સલામતી નહીં હોય તો એ પૈસો કોઈ જ કામનો નથી. આ મીડિયા પણ નોંધ લઈ લે કે આ હિન્દુસ્તાન છે, પાકિસ્તાન નથી. માટે હિન્દુઓની વાત કરવી એ કાંઈ ગુનો નથી કાંઈ. માટે આપ સૌને ફરીથી વિનંતી કરું છું કે રેખાબેન ચૌધરીને જંગી લીડથી જીતાડજો. આજે આપણે સૌ ફોર્મ ભરીએ છીએ, સાત તારીખે પાંચ લાખ ઉપરાંતની લીડથી રેખાબેન જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અસ્તુ, ભારત માતા કી જય.